બાબરના ચાણક્ય વિદ્યા સંકુલ ખાતે બાળ મેળો, આનંદ મેળો, વેપારી મેળો અને વાનગી મેળાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ બાબર મુકામે ચાણક્ય વિદ્યા સંકુલના પ્રાથમિક તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ એક દિવસીય બાળમેળો, વેપારી મેળો, આનંદ મેળો, વાનગી સ્પર્ધા કાર્યક્રમનું આયોજન તારીખ 19/12/2025 શુક્રવારના દિવસે કરવામાં આવ્યું, જેમાં બાળ મેળા અંતર્ગત વિદ્યાર્થીઓએ અલગ અલગ વાનગીઓ બનાવી તથા વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ ઊભા કર્યા હતા. શાળાના પ્રિન્સિપાલ દેવરામભાઈ ઠાકોર દ્વારા જીવનમાં વ્યાપારનું મહત્વ તથા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવા પાછળનો સંઘર્ષ અને તેની પાછળ તથા પરિશ્રમનું મહત્વ સમજાવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓમાં નૈતિક મૂલ્યો અને સદ્ગુણોનું સિંચન થાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બાળમેળાને સફળ બનાવવા માટે કન્વીનર રણજીતભાઈ જોશી તથા મુકેશભાઈ સુતાર તથા સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. વિદ્યાર્થીઓએ ઉત્સાહ અને આનંદ સાથે વિવિધ વાનગીઓનો સ્વાદ માણ્યો અને સારો એવો પરિશ્રમ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, બાબરવાવ, થરાદ.